હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના નવા વિડીયોની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના તાજા અને મોટા સમાચાર વિશે વાત કરીશું. મિત્રો, તારીખ થઈ છે આજે સત્તર દસ બે હજાર પચીસને વાર થયો છે સોમવાર. આજે એકવીસમો હપ્તો આવી જશે, સાથે પાંચ લાખ રૂપિયાની લોન માફ. લોકોને લોન માફીની આદત પડી ગઈ છે, ખેડૂતો માટે ગુડ ન્યૂઝ. હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે લાગવત નહીં ચાલે, ફાસ્ટેગ એન્યુઅલ પાસ. રાધનપુરમાં ખરીફ પાકને વ્યાપક નુકસાન, મહિલાઓ માટે બે લાખ રૂપિયાની ભેટ. આ તમામે તમામ સમાચારની આપણે આજના આ એક વિડીયોની અંદર વાત કરવા જઈ રહ્યા છીએ, એટલા માટે આજનો આ વીડિયો તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે તમારે કયું કેટલું પાક નુકસાન થયું છે અને સાથે તમને આગળનો વીસમો હપ્તો મળ્યો હતો કે નહોતો મળ્યો. તો હવે વિડીયોની શરૂઆત કરીશું આજના પ્રથમ સમાચારથી. તો લોકોને લોન માફીની આદત પડી ગઈ છે. મહારાષ્ટ્રમાં આ વર્ષે ભારે વરસાદની પડવાને કારણે ખેડૂતોના જે છે પાક ધોવાઈનું અને જે છે સરકાર પાસે મદદની અપેક્ષા રાખીને બેઠા છે. મિત્રો, મહારાષ્ટ્રમાં જે છે ભારે વરસાદ પડવાને કારણે ખેડૂતોનો પાક ધોવાઈ ગયો છે અને ખેડૂતો સરકાર પાસે મદદની આશા લઈને બેઠા છે. ખેડૂતો તરફથી લોન માફીની માંગણી જે છે માગણી તીવ્ર બની રહી છે. આ વચ્ચે રાજ્યના સહકારના જે છે પ્રધાન બાબા સાહેબ પાટીલે જાહેરમાં એક નિવેદન કરીને ચકચાર મચાવી હતી. તેમણે જે છે જળગાંવમાં આયોજિત કરાયેલી જાહેર સભામાં લોકોને જે છે સંબોધતા કહ્યું હતું કે લોકોને લોન માફી માંગવાની લત પડી ગઈ છે, અમારે પણ ચૂંટણી જીતવી હોય છે એટલે એવા આશ્વાસનો આપતા રહેવા પડે છે. વાત કરીશું આજના આગળના સમાચારની, તો ખેડૂતો માટે ગુડ ન્યૂઝ. એક રાજ્યમાં પીએમ કિસાન યોજના હેઠળ એકવીસમો હપ્તો જાહેર કરવામાં આવ્યો છે. ડા કેન્દ્રીય કૃષિ મંત્રી શ્રી શિવરાજસિંહ ચૌહાણે મંગળવારે પૂરગ્રસ્ત જમ્મુ અને કાશ્મીરમાં આઠ પોઈન્ટ પંચાવન લાખ ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો એકવીસમો હપ્તો જે છે એકસો એકોતેર રૂપિયાનો એકસો એકોતેર કરોડ રૂપિયાનો એકવીસમો હપ્તો જાહેર કરીને તમામ ખેડૂતોના ખાતામાં વહેંચવામાં આવ્યો છે. આ સાથે વાત કરીએ તો તમને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજના હેઠળ કેન્દ્ર સરકાર ખેડૂતોને વાર્ષિક છ હજારની રકમ આપે છે અને દર મહિને બે હજાર રૂપિયાની રકમ આપે છે, એટલે કે દર ચાર મહિને બે હજારની રકમ આપે છે. વર્ષની અંદર આવા ત્રણ હપ્તા જાહેર કરવામાં આવે છે બે હજારના અને ખેડૂતોને છ હજારની રકમ ટ્રાન્સફર કરવામાં આવતી હોય છે. વાત કરીશું આગળના સમાચારની, તો હવે ડ્રાઇવિંગ લાયસન્સ માટે લાગવત નહીં ચાલે. ગુજરાતમાં આગામી પહેલી જાન્યુઆરીથી બે હજાર છવ્વીસથી ડ્રાઇવિંગ લાયસન્સ માટે નવી સિસ્ટમ કાર્યરત કરવામાં આવશે. હવે ગુજરાતમાં સૌ પ્રથમવાર મોડાસા કચેરીમાં એઆઈ ટેકનોલોજીનો અમલ શરૂ કરાયો છે. જ્યારે ગાંધીનગર આરટીઓમાં એઆઈ ટ્રેક અપગ્રેડેશનની કામગીરી ચાલી રહી હોવાથી આગામી પાંચ સપ્તાહ માટે એઆઈ ટ્રેક સંપૂર્ણ કાર્યરત થઈ જશે. ટેસ્ટ આપતી વખતે જે છે અરજદાર ક્યારે કઈ ભૂલ કરે છે તેનું મોનિટરિંગ ઓફિશિયલી ઇન્ટેલિજન્સ દ્વારા કરવામાં આવશે અને આ અઘરું બનશે. વાત કરીશું હવે આપણે આગળના સમાચારની, તો FASTag annual pass. National Highway Authority of India H N H એઆઈનો પંદર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ ફાસ્ટેગ વાર્ષિક પાસ શરૂ કરાયો હતો. આ સુવિધા ખાસ કરીને ખાનગી વાહન માલિકો માટે શરૂ કરવામાં આવી છે, જેથી તેઓ ટોલ પ્લાઝા પર કોઈ પણ અવરોધ કરી શકે.
આ માટે ત્રણ હજાર રૂપિયાની ચૂકવવા પડશે. આ પછી જે છે વપરાશકર્તાઓને વર્ષમાં બસો વખત ટોલ ફ્રી મુસાફરી કરવાની સુવિધા મળશે. આ રસ્તાઓ પર તમને જે છે લાભ મળશે. આ પાસ ફક્ત નેશનલ હાઈવે એનએચ અને નેશનલ એક્સપ્રેસ વે એનઈ પર જ લાગુ પડશે, જે એનએચએઆઈ અથવા કેન્દ્ર સરકાર દ્વારા સંચાલિત. એટલે કે જો તમે રસ્તા પર મુસાફરી કરો છો તો તમારા દર વખતે ટોલ ચૂકવવો પડશે નહીં. વાત કરીએ હવે આગળના સમાચારની, તો રાધનપુરમાં ખરીફ પાકને વ્યાપક નુકસાન. રાધનપુર પંથકમાં બેતાલીસ હજાર બાસઠ હેક્ટરમાં તુવેર, અડદ, ગવાર, કપાસ, એરંડા, બાજરી, કઠોળ અને ઘાસચારાનું વાવેતર થયું હતું, પરંતુ આઠ, નવ, દસ સપ્ટેમ્બરના રોજ વરસેલા ભારે વરસાદને કારણે ખેતરો સરોવરની જેમ ભરાઈ ગયા હતા, જે કારણે ઘણા પાકોમાં વ્યાપક નુકસાન પહોંચ્યું છે. રાધનપુર તાલુકામાં એકસો બ્યાસી મીમી વરસાદની નોંધાયો હતો, જેને કારણે ખરીફ પાકો સંપૂર્ણ બરબાદ થઈ ગયા છે. ખેડૂતો સરકાર પાસે જે છે પાક નુકસાન સહાયની વળતરની માંગ કરી રહી છે. વાત કરીએ હવે આગળના સમાચારની, તો મહિલાઓને મળશે બે લાખ રૂપિયાની ભેટ. સરકારે મહિલાઓ માટે જે છે મહિલા સ્વાવલંબ યોજના શરૂ કરી છે. મિત્રો, સરકાર દ્વારા મહિલાઓ માટે એક યોજના શરૂ કરવામાં આવી છે, સ્વાવલંબ યોજના. આ યોજના હેઠળ મહિલાઓને વ્યવસાય શરૂ કરવા માટે બે લાખ સુધીની લોન આપવાની વ્યવસ્થા કરવામાં આવી છે. મિત્રો, કોઈ પણ મહિલાને અહીંયા પોતાનો જે છે ધંધો ચાલુ કરવો હોય, બિઝનેસ ચાલુ કરવો હોય, તો દરેક મહિલાને બે લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવશે. આ યોજના હેઠળ મહિલાઓ જે છે માટે ત્રણસો સાત વિવિધ પ્રકારના વ્યવસાયો માટે લોન ઉપલબ્ધ છે, જેમાંથી બ્યુટી પાર્લર, દરજીકામ, મસાલા બનાવટ, અગરબત્તી, મોતીકામ, ભરગૂંથન અને દૂધની પ્રોસેસિંગ જેવા વ્યવસાયો સામેલ છે. દરેક પ્રકારના વ્યવસાયો માટે બે લાખ સુધીની લોન આપવાનો અહીંયા જે છે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આ લોન કેવી રીતે મળે છે એના વિશે પણ જે છે આગળ માહિતી આપેલી છે. ગૂગલમાં જઈને તમે પણ જ્યારે સર્ચ કરશો આ યોજના વિશે, તો ત્યાંથી ફોર્મ ભરવાની પણ લિંક તમને મળી જશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમે આપણા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.